Rajkot ના માલવિયા નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અમીન માર્ગ પર રહેતા cricketer ચેતેશ્વર પુજારાના સાળા જીત રસિકભાઈ પાબરીએ પોતાના નિવાસસ્થાને ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. સવારથી જ જીત ઘરે જ હતો. પરિવારજનો તેના રૂમમાં જોવા ગયા તો તે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા તાત્કાલિક કાલાવડ રોડ પરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તપાસ કરી તેને મૃત જાહેર કર્યો. આ બનાવની જાણ થતાં માલવિયાનગર પોલીસનો સ્ટાફ હોસ્પિટલ તેમજ ઘરે પહોંચી તપાસ શરૂ કરી છે. હાલ કોઈ સુસાઇડ not મળી નથી, પરંતુ પોલીસે ઘરની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે જીત છેલ્લા ઘણા સમયથી ડિપ્રેશનમાં હતો. પોલીસે આકસ્મિક મૃત્યુનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ગત છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ માલવિયાનગર પોલીસ સ્ટેશન ખાતે જીત પાબરીની પૂર્વ મંગેતર દ્વારા જીત વિરુદ્ધ દુષ્કર્મની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. આમ એક વર્ષ બાદ એટલે કે છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આત્મહત્યા કરી લીધી છે. જીત પાબરીએ અમીન માર્ગ સ્થિત પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા બેભાન હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે મૃત જાહેર કરી માલવિયાનગર પોલીસને જાણ કરી હતી. એક વર્ષ પહેલા પૂર્વ મંગેતરે નોંધાયેલી ફરિયાદમાં આરોપી તરીકે જીત રસિક પાબરીનું નામ આપી જણાવ્યું હતું કે તે તેમના માતા પિતા સાથે રહે છે. વર્ષ બે હજાર ચૌદમાં ફેસબુકમાં જીત પાબરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી અને વાતચીત ચાલુ કરી હતી. જીત પાબરીએ જણાવ્યું કે મને તું પસંદ છે. બાદમાં બંને પરિવારજનો લગ્ન બાબતે સહમત થયા હતા. આઠ ઓક્ટોબર બે હજાર એકવીસના બંનેના પરિવારજનો નક્કી થયા મુજબ ગોળધણાની વિધિ કરવામાં આવી હતી અને સત્યાવીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ બંનેની સગાઈ કરવામાં આવી હતી. મૃતક જીતની પૂર્વ મંગેતરે લગ્નની લાલચ આપી જીત પાબરી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યાના આક્ષેપ કર્યા હતા. સગાઈ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, તેમજ ત્યારબાદ સગાઈ તોડી નાખવામાં આવી હોવાની ફરિયાદનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કરેલી દુષ્કર્મની પોલીસ ફરિયાદ મુજબ સૌ પ્રથમવાર સિઝન્સ હોટલમાં સગાઈ વખતે આરોપીએ બળજબરી કરવાની કોશિશ કરી હતી, પરંતુ ત્યારે મહેમાનો અને ઘણા લોકો હોવાથી તેણે પ્રતિકાર કર્યો હતો. બાદમાં જીતના પરિવાર સાથે કૌટુંબિક ફંક્શન માટે દુબઈ ગઈ હતી. ત્યારબાદ દિવાળીના સમયમાં આરોપીના ઘરે ગઈ ત્યારે રૂમમાં બોલાવી બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો. બીજા દિવસે પણ મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. આરોપીએ મોબાઈલ ફોનમાં ઉતારેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ બતાવી કહ્યું હતું કે હવે તું આ વાત કોઈને કહેતી નહીં, નહીંતર આ વિડીયો અને ફોટોગ્રાફ્સ વાયરલ કરી દઈશ. ચેતેશ્વર પુજારાના સાસરિયા જામજોધપુરના છે, પરંતુ વીસેક વર્ષથી Rajkot માં જ રહે છે. તેના સસરાને કોટનની જીનિંગ ફેક્ટરી છે. ચેતેશ્વરની પત્ની પૂજા ઉપરાંત તેને એક નાનો ભાઈ અને એક નાની બહેન છે. પૂજાનો જન્મ ગોંડલમાં થયો છે. દસમા ધોરણ સુધી આબુની સોફિયા સ્કૂલથી ભણી અગિયાર બાર અમદાવાદથી કર્યું છે અને માસ્ટર ડિગ્રી બોમ્બેથી મેળવી છે. એ પછી એક વર્ષ સુધી મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરી અને પછી ચેતેશ્વર મળ્યો, એને મેરેજ કરી લીધા.